રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં પ્રતિ 20 કિલોએ ખેડૂતોને 1452 રૂપિયા આપવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ટેકાના ભાવે મગફળીનું બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ રજીસ્ટ્રેશન ધાનેરામાં કરાવ્યું હતું. ધાનેરામાં 20,714 ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટેકાના ભાવે ખેડૂતોને 1452 મળી રહ્યા છે, જ્યારે બજારમાં ખેડૂતોને 1100થી 1250 રૂપિયા પ્રતિ 20 કિલોએ મળી રહ્યા છે. આમ ખેડૂતોને બજાર કરતાં ટેકાના ભાવે સારા પૈસા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગત વર્ષે 30 જેટલા જ કાંટા હતા અને આ વખતે 10 જેટલા કાંટાનો વધારો કરવામાં આવ્યો છે. બપોર સુધી જ ખેડૂતોનો વારો આવી જાય છે અને મોડી રાત સુધી ખેડૂતોને ઊભા રહેવું નથી પડતું, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે મગફળી ભરીને આવતા ટ્રેક્ટરોને લીધે ધાનેરા ડીસા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ વર્ષે તમામ ટ્રેક્ટરો માટે 7 વીઘા જમીનમાં પાર્કિંગ બનાવવામાં આવ્યું છે. ટોકન પ્રમાણે પાર્કિંગ કરાવ્યા બાદ ટ્રેક્ટરોને મગફળી ખરીદી સેન્ટર પર લઈ જવામાં આવે છે, જેથી ધાનેરા ડીસા હાઈવે પર ટ્રાફિક સમસ્યા પણ હલ થઈ છે. 11 દિવસમાં 4400 ખેડૂતોની મગફળી તોલી દેવામાં આવી છે અને એટલે 20% જેટલા ખેડૂતોનો માલ તોલાઈ જતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહેલીવાર ખેડૂતો સરકારનો આભાર માની રહ્યા છે.
બોલો.
ભારત સરકારની પીએસએસ યોજનામાં ગુજકોમાં નાફેડ ગુજકોમાસોલ વતી ધાનેરા મુકામે આપણી સંસ્થા પીએસએસ મગફળી ખરીદીનું કામકાજ કરે છે. તેમાં બનાસકાંઠાની અંદર સૌથી વધુ ધાનેરા મુકામે રજિસ્ટ્રેશન હતું. ટોટલ રજિસ્ટ્રેશન ધાનેરામાં 20,714 હતું. તે ખરીદી અમે 10 તારીખથી રેગ્યુલર ચાલુ કરે. આજે 11 દિવસની અંદર 4300 ખેડૂતોને તોલમાં બોલાવી લીધેલ છે અને આ પ્રક્રિયા એકદમ ઝડપી ગતિથી કરવાની હોય, ખેડૂતોનો માલ તાકીદે ઝડપી તોલાઈ જાય અને 20,000 ખેડૂતોનો માલ સરકારશ્રીના સમયગાળાઓ જે 70 દિવસ આપેલો છે તેની સામે 50 દિવસમાં પૂર્ણ થાય તે રીતે સંસ્થાએ આયોજન કરી આગળની ખરીદીની પ્રક્રિયા કરવામાં આવશે.
ખાસ કરીને દર વખતે ટ્રાફિક થતું હતું, આ વખતે ટ્રાફિક ન થાય એના માટે શું આયોજન કરવામાં આવ્યું છે?
બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રાફિક રોડ ઉપર પણ આપ બધા જોઈ શકો છો, ટ્રાફિકનો કોઈ પ્રશ્ન જ નથી. ખરીદ સેન્ટરની બાજુમાં 7 વીઘા જમીન પડેલ છે, તેની અંદર પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરેલ છે અને તે પાર્કિંગ પણ ટોકન સિસ્ટમથી ઊભી કરેલ છે. જે જેવો ટ્રેક્ટર રોડ ઉપર જે આવે સેન્ટર ઉપર ત્યારે ટોકન લઈ અને પાર્કિંગમાં મૂકી દેવામાં આવે છે અને ખરીદ સેન્ટરમાં જેમ જેમ જરૂર પડે તેમ પાર્કિંગમાંથી લઈ જઈ અને ખરીદ સેન્ટરમાં લઈ જઈ અને તોલ કરવામાં આવે છે.
પુરવઠા વિભાગ દ્વારા જ્યારે ખરીદી થતી હતી ત્યારે રાત્રિના 2થી 3 વાગતા હતા, તો અત્યારે કેટલા સમયમાં ખરીદી પૂરી થઈ જાય છે?
પુરવઠા વિભાગનું તો હું કહી ન શકું, પરંતુ અમારી સંસ્થા સવારમાં 6:30 ખેડૂતોનો તોલ ચાલુ કરી દે છે અને રોજના 400થી 450 વચ્ચે જે ખેડૂતોને બોલાવવામાં આવે છે તે સંપૂર્ણ 2 અને 2:30 વાગે, લાસ્ટમાં 2:30 વાગ્યા સુધી તમામ ખેડૂતોનો તોલ થઈ જાય છે અને 2:30 વાગ્યા પછી જે માલ ખરીદ કર્યો છે તેને ટ્રકો ભરવામાં આવે છે અને ટ્રકો ભરવાની પણ કામગીરી પણ રાતના 8-9 વાગ્યા સુધી સંપૂર્ણ પૂરી કરી દેવામાં આવે છે.